ये वक्त हमारा जो एक बार गया तो आए।
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? I hope મજામાં હશો. તો finally welcome back to A D M D vlogs. હવે ચેકઆઉટનો ટાઈમ થઈ ગયો છે, બરાબર છે. સોમનાથ જવા માટે હવે નીકળી છે, રેડી થઈ ગયા છે આપણે અને ચેકઆઉટ માટે આવી ગયા છે.
ચેકઆઉટ માટે પણ આવી ગયા છે, તો હવે અમે નીકળીશું અને સોમનાથ જઈશું અને આગળ અમારી જર્નીને કન્ટિન્યુઅસ કરશું.
સોમનાથ કન્ટિન્યુ કરશું અને હવે આજે પ્લેનિંગ સોમનાથ જ રોકાવાનો છે.
હમ
હવે ત્યાં જઈને શું શું છે એ બતાવીએ, ચલો મળીએ.
બતાવીએ.
સો ચલો હવે ચેકઆઉટનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા છે હોટેલનું રિસેપ્શન અને જો દર્શન ઊભો છે. તો આપણે જે પેમેન્ટ થાય હવે આપવાનું છે. I think બધું પેમેન્ટ તો ઓનલાઈન કરી દીધું હતું.
એ તો એડવાન્સ બુકિંગ, આ તો ખાલી બ્રેકફાસ્ટના આપણે
અને ગાઈઝ, તો તમે અહીંયા જુનાગઢ આવો તો અહીંયા જીઆરટીસીનું બસ સ્ટેન્ડ છે જે જુનાગઢનું, ત્યાંથી બસો મીટર જ છે હોટેલ. હોટેલનું નામ છે પિકનિક હોટેલ. અને એ મને આઈડિયા નથી, પણ હવે થોડું સમજી લેવાનું હોય.
શેનું બસ સ્ટોપ મયંક ફરીથી બોલ બોલ. જીએસઆરટીસી.
જીએસઆરટીસી. તો ગાઈઝ, અહીંયાના જે હોટેલના લોકો છે બહુ જ સારા છે અને અમને ખૂબ મજા આવી અહીંયા હોટેલમાં સ્ટે કરવાની. તો દર્શન કહે છે ચલો હવે ટેરિસ પર જઈએ, ટેરિસ પર વ્યૂ મસ્ત છે એવું કહે છે. ચલો તો હવે ટેરિસ પર જઈએ. ચલ દર્શન જા. જો જો ગાઈઝ, આમની સ્ટાઇલ જુઓ તમે એમ ચડવાની, આ હા હા જોરદાર હો ભાઈ દર્શનભાઈ. અહીંયાથી આપણે ગૂગલ પર રિવ્યૂ જોયા હતા, એટલે એમાં જે લોકો છે એમને ફોટોઝ મૂક્યા હતા. જોરદાર વ્યૂ છે એમ અહીંયાથી. સો ગાઈઝ, જો હોટેલ પરથી આવું કંઈક વ્યૂ છે. એકચ્યુઅલી અહીંયા સામે માઉન્ટેન છે ખાસા બધા, પણ હાલ ફોગના કારણે ઢંકાઈ ગયા છે. તમે આગળના બ્લોગમાં જેમ ફર્સ્ટ બ્લોગ જે આપણો આ ટ્રીપનો છે એમાં અમે ક્લિપ વચ્ચે અપલોડ કરી છે, એ તમે એમાં જોઈ શકો છો, એમાં માઉન્ટેન દેખાય છે.
બાકી અમે અને આજે સવારે બી જ્યારે હું ઉઠ્યો હતો ને ત્યારે રૂમમાંથી બહુ મસ્ત વ્યૂ આવતો હતો એમ.
હા, સારું વ્યૂ હતું.
હા,
ચલો હવે આપણે આપણી સવારી લેટ થાય છે, આવી ગઈ છે, તો હવે જઈએ સવારીને સવાર કરવા.
હમ
તો ફાઇનલી ગાઈઝ, આપણે સોમનાથ માટે નીકળી ગયા છીએ અને બસ આવી ગઈ છે. એસીવાળી જ બસ છે, મસ્ત બસ છે, કમ્ફર્ટેબલ છે. અને અમે નીકળીએ બહાર અને કાંડ ના થાય એવું તો બને જ નહીં. એ તો સારું કે બેગમાં કંઈ વસ્તુ હતી નહીં, એકચ્યુઅલી ઉપર મૂકી પણ ધમ દઈને નીચે પડી તો સારું, આમ કંઈ ડેડિકેટ વસ્તુ હતી નહીં એટલે હતું નહીં, નહીં તો હા, નહીં તો સિરિયસલી બહુ નુકસાન આવે એમ.
તો કઈ ગેજેટ્સ કે એવું કઈ હતું નહીં, ડ્રોન કે કેમેરો કઈ કંઈ જ નહોતું એ બેગમાં, કેમ કે બસમાં પ્રોપર સ્પેસ નથી
હા, સ્પેસ નથી એમ લગેજ માટે એમ, બાકી બેસવામાં તો કમ્ફર્ટેબલ જ છે એમ.
લગેજ માટે. એટલે આમ સીટ્સ સીટ તો કમ્ફર્ટેબલ છે.
હા, તો બસ નીકળી ગયા છીએ અને કેટલા કલાકમાં પહોંચશે ત્યાં
એક એક દોઢ કલાક થશે.
ખરી એમ? અત્યારે તો દસ ને એકાવન થઈ છે, બરાબર? હા, દસ ને એકાવન થઈ છે.
આપણે એક વાગતા પહોંચી જઈએ.
હો, એક વાગતા પહોંચી જશું. ચલો તો આગળ શું શું છે તો એ બતાવશું તમને, તો મળીએ. Finally guys, we are arrived at Somnath. તો પહોંચી ગયા આપણે સોમનાથ.
એટલે બે ભાષામાં બોલવું જરૂરી છે, ગુજરાતી ઇંગ્લિશ?
અને
તો પ્રોપર ગુજરાતી નહીં થતું એક વારમાં.
હા,
બહુ ઇંગ્લિશ આવડી ગયું છે આમ વધારે પડતું.
એટલે ના, એટલે થોડું પ્રોફેશનલ લાગુ છે ને યાર, આપણે પ્રોફેશનલ બ્લોગર છે યાર, એટલે
હા હા, પ્રોફેશનલ તો ભાઈ તો આખો ઇંગ્લિશ બ્લોગ બનાવો, કોઈ ના નહીં પાડતું તમે.
ના ના એટલું બધું ના કરાય. તો ક્યાં પહોંચ્યા આપણે?
સોમનાથ મંદિરની બહાર આવી ગયા ને, એટલે અમને તો ખબર જ હોય ને યાર, તમારે જેવું થોડી છે.
હા, એટલે તમને ખબર તો હોય એટલે એટલે કહું એવું ને.
હા,
ચલો આગળ શું કરીએ છીએ? પહેલાં સ્ટાર્ટિંગ આપણે જે શૂટ અલાઉડ નથી, એટલે આપણે drone shoot drone video shoot કરવાના છીએ તો હા, એટલે પછી મૂકી દેશું.
try કરશું, ટ્રાય કરશું ક્લિપ.
ચલો તો મળીએ પછી. ફાઇનલી ગાઈઝ, દર્શન કરીને આવી ગયા છીએ આપણે ભોલેનાથના. એકચ્યુઅલી અંદર તો કંઈ સામાન અલાઉડ હતો જ નહીં, કેમેરો બેમેરો કંઈ લઈ જવાનું હતું નહીં, એટલે હું તમને બહારથી દર્શન કરાવું છું, બરાબર છે? તો જો આ છે મંદિર સોમનાથનું, ખૂબ જ સરસ મંદિર છે અને આપણાને બી અંદર બહુ જ સરસ રીતે દર્શન થયા છે, તમે જોઈ શકો છો.
સો ગાઈઝ, આ અહીંયાની ટિકિટના ચાર્જિસ છે અને પર પર્સન બીચ વિઝિટ માટે કંઈક પાંચ રૂપિયા. તો ગાઈઝ, અમે ટિકિટ લઈને હવે અંદર આવી ગયા છીએ અને જઈએ છીએ બીચ ઉપર.
બોલો ભાઈ, તમારું કંઈ કહેવું છે હવે?
બસ જો ગાઈસ, આપણને તો બોરા ભાવે તો બોરા લીધા છે.
હા, જો ખાવાનું તો આ ફૂડીનું ચાલુ જ હોય એમ.
ચાલુ જ હોય ને તે. હવે બીચનું વ્યૂ બતાડીએ, ફર્સ્ટ ઇમ્પ્રેશન બીચની, બરાબર છે.
હમ કેવો છે બીચ એમ, ક્લીન છે કે નથી એમ?
અરે એવું નહીં યાર, એ તો ઓબ્વિયસલી ક્લીન જ હોય, બટ એ તો હવે પાણીમાંથી જે કચરો આવે ને અહીંયા જે બધા કચરા કરવાના એ તો રહેવાનો જ, એ તો ડાયરેક્ટ તો ક્લીન.
હમ હમ હા, મીન્સ કે તારા જેવા આમ બોરા કઈ વસ્તુ જ્યાં ત્યાં ફેંકે આવું ખા.
ના ના ગાઈઝ, અભી હાલ મેં ખાધા ને તો ડસ્ટબિનમાં જ ફેંક્યા છે, બરાબર છે.
ઓકે,
તો ચલો તમને ફર્સ્ટ ઇમ્પ્રેશન બતાવીએ અમે. તો જુઓ ગાઈઝ, અહીંયાનું વ્યૂ તમને બતાડું હું.
સો દૂરથી તો ગાઈઝ અહીંયા બીચ ક્લીન લાગી રહ્યો છે, હવે નજીક જઈને ખબર પડે કેવો છે.
સુપર વ્યૂ છે અને સુપર અવાજ આવી રહ્યો છે, જે લહેરો આવી રહી છે, દૂર દૂર સુધી નજર જાય ત્યાં સુધી.
હમ એનાથી
વાહ, જોરદાર છે ભાઈ, જોરદાર.
ભાઈ બીચ તો
આવું અમુક માણસો ગયા હતા જોવા બીચ ઉપર, પણ એમને શું છે, વ્લોગિંગ કરતા આવડતું નથી, સમજે?
હમ હમ એટલે બ્લોગિંગ કરતા એટલે આવડે જ છે, કેમ નહીં આવડતું? એટલે કહેવા શું માંગો?
એટલે તમે જોવો ને, એટલો બોરિંગ એ સીન લીધેલો ને,
હમ કેટલો બોરિંગ આમ, કહેવા શું માંગો છો?
તો યાર આટલું મસ્ત વ્યૂ હોય અને યાર તમને વ્લોગિંગની ઓપોર્ચ્યુનિટી મળતી હોય તો આમ જી જાન લગાવી દેવું જોઈએ ને ભાઈ.
હમ ભાઈ બહુ એફર્ટ આપવા, થોડું આપણે બી એન્જોય કરવાનું હોય ને.
એન્જોય તો વાત સાચી, પણ જ્યારે વ્લોગિંગ કરો હવે બહુ ઉતાવળા ચાલવા માંડ્યા, કેમ તમે?
અરે જવાનું છે બીચ ઉપર.
જવાનું છે બીચ ઉપર. ચલો તો હવે મળીએ આપણા લોકેશન ઉપર. અમે સિક્રેટ લોકેશન લોકેશન પસંદ કરી છે, હે ને?
હા, ખુફિયા જગ્યા છે, ખાલી અમારા માટે પ્રાઇવેટ છે એ જગ્યા.
ચલો ચલો જઈએ. ફાઇનલી ગાઈસ, જો પહોંચી ગયા છીએ આપણે બીચ પર, સોમનાથ બીચ. જો તમને બતાડું, આ છે મંદિર અને આપણે આવી ગયા છીએ બીચ પર. જો દર્શન, મોજ આવે ને, ફૂલ મોજ. અરે વાહ ભાઈ, અરે પેન્ટ આપણે ઉપર ચડાવી દેજો યાર, કારણ કે આપણી જોડે, હા આપણી આપણી પાસે કારણ કે બીજા કપડાં નથી પછી, સમજ્યા?
અરે તમે ચડાવી દેજો, ઉતરી ના જાય. અરે એવું ના કહો, હજુ કઈ નક્કી ના કરે, ટ્રીપ આગળ વધી શકે.
ના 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 ના, એવું કરવાનું નથી.
સરપ્રાઈઝ પ્લાનિંગ હોય તમારું કઈ.
હા જો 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 ગાઈસ, જો, વાહ ભાઈ, શું ઠંડુ પાણી છે. હા દર્શન,
શું ભાઈ,
જો તો ખરી યાર,
બોલ બોલ.
મસ્ત વ્યૂ છે નહીં બાકી?
બહુ મસ્ત વ્યૂ.
સિરિયસલી એક,
ઈચ્છા તો એ છે કે સનસેટ થાય તો મસ્ત ટાઈમ લેપ્સ ઉતારીએ,
હા હા હા, ઈચ્છા તો એવી જ છે.
બટ
આપણો સામાન બી ધ્યાન રાખજો.
બટ ચાર્જિંગનો પ્રોબ્લેમ છે. ના ફોનમાં ચાર્જિંગ છે, ના કેમેરામાં ચાર્જિંગ છે.
હા હા હા, સાચી વાત.
અને ડ્રોનની તો ક્લિપ લઈ લીધી હતી, એટલે ડ્રોનની તો અમે લોકરમાં જ મૂકી દીધું છે.
લોકરમાં જ મૂકી દીધું છે. ભાઈ સાહેબ, શું મજા આવે છે, સિરિયસલી જોરદાર મજા આવે છે એમ, એકદમ ગોવા જેવી ફિલિંગ છે.
હા,
જો તમને બતાડું, લો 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 લો, જો ગાઈસ, જો જો જો, વાહ ભાઈ, પણ માટી બહુ આવે છે. હા, લહેરોમાં માટી બહુ આવે છે.
તમને ઘડીકમાં ગોવાની ફીલ આવે, ઘડીકમાં માડી હશે. જઝ્બાત પૂરે પૂરે જઝ્બાત બદલ દઈએ એક સેકન્ડ में.
હા, ગોવા ગોવામાં માટી, ગોવામાં ગોવામાં માટી નથી આવતી. ચલો હવે ઇન્સ્ટા માટે થોડું ક્લિપ્સો શૂટ કરશું, બરાબર છે?
રીલ શૂટ કરવાની ઈચ્છા છે, જોઈએ હવે.
અને થોડું સિનેમેટિક બી લઈ લઈએ, બરાબર ને? ચલો તો મળીએ હવે સિનેમેટિક પછી શું કઈ બ્લોગ કરીએ છે, કારણ કે હવે જવું તો પડશે જ ચાર્જિંગ ને બધું લેવા. જો આ દર્શન, જો દર્શનભાઈ, બસ બહુ પછી દૂર આગળ નથી જવાનું, બરાબર છે?
અરે પેન્ટ પતી જાય.
હા, એટલે એ તો બહુ આગળ જશું પછી પેન્ટ શું આખા પલળી જશું એમ.
ના ના, આપણે શોર્ટ્સ છે પણ બેગમાં છે ને, તો એ પહેરીને આવત તો મજા આવે થોડું.
હા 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 ચલો તો હવે સિનેમેટિક ઉતારશું, થોડા ઇન્સ્ટા માટે રીલ્સ ઉતારીએ. ચલો મળીએ તો.
ये जिंदगी रफ्तार से चल पड़ी, जाते हुए राहों में हमसे अभी कह के गई।
हमारा ये वक्त हमारा जो एक बार गया तो आए ना दोबारा। समझ लो जरा ये हवाओं का इशारा मेरे यारो।
अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो, जियो तो इस पल ऐसे जियो जैसे कि आखिरी हो, अपना हर दिन ऐसे।
તો જો ગાઈઝ, અહીંયા અમે આવ્યા હતા સોમનાથ બીચની આગળ જ છે, અહીંયા બજાર છે, ખાસી બધી શોપ છે અહીંયા, તમે જોઈ શકો છો. ટોયઝ ને બધી એસેસરીઝ છે, જેમ લેડીઝ એસેસરીઝ બધી. તો જો દર્શનભાઈનું થોડું ખરીદવા આવ્યા છીએ આપણે, તમને બતાડજો કેવું હોય છે બધું.
હમ શોપિંગ કરવી પડશે, શું લઈ?
ચલો હવે દર્શન કંઈક લે છે, હવે જોઈએ હવે આગળ શું કરીએ છીએ, મળીએ.
સો ફાઇનલી ગાઈઝ, અમે બીચ ઉપર જઈને ફૂલ એન્જોય કર્યો હતો અને અમે ફોનને મીન્સ કે એકદમ સોશિયલ મીડિયાથી એકદમ દૂર જ રહ્યા હતા.
યસ,
ઓલમોસ્ટ અમે ત્રણ કલાક ફોન બી યુઝ નહોતો કર્યો. અહીંયા શોપિંગ કરી છે, લોકલ સ્ટ્રીટ ફૂડ ને એ બધું ટ્રાય કર્યું અને બહુ એન્જોય કર્યો અને એકદમ આમ રિલેક્સ થઈ ગયા, એટલે અમે બ્લોગિંગ બી આમ બહુ ઓછું કર્યું છે.
હમ બહુ બહુ જ એટલે બહુ જ, કારણ કે સિરિયસલી બહુ એટલે જુનાગઢ બી એટલી મજા આવી અને અહીંયા બીચ ઉપર બી બહુ જ એટલે બહુ જ મજા આવી.
બહુ એન્જોય કર્યો. હા, બહુ એન્જોય કર્યો છે અને શોપિંગ માટે બી બહુ મસ્ત છે.
અમે ઓનલી ફોર બેસી રહ્યા, નહીં નહીં તો દોઢ કલાક જેવું તો અમે બેસી રહ્યા બીચ ઉપર.
હા, જે સનસેટ જોયો એ
હા, સનસેટ જોયો અને પછી શોપિંગ કર્યું થોડું અને પછી થોડું ફાસ્ટ ફૂડ નાસ્તો જેવું કર્યું.
શોપિંગ કર્યું.
અને જો ક્યાં ટાઈમ રહ્યો ખબર જ ના પડી, તો પોણા સાત થઈ ગયા છે.
હા, પોણા સાત પ્રોપર.
હા, હવે આપણે અમદાવાદ જવાનું છે આજે.
હવે આજે બેક ટ્રીપ
આજે ઘરે પાછા પહોંચી જશું. કેટલા વાગે અપ્રોક્સ આવવાની છે આપણી બસ જ છે?
એપ્રોક્સ સાડા નવ સમથિંગ.
બરાબર, સાડા નવે અહીંયા સોમનાથ બસ સ્ટેન્ડે જ આવવાની છે આપણે, અહીંયાથી ડાયરેક્ટ અમદાવાદ જવાની છે.
હા,
તો જોઈએ હવે, સોમનાથના દર્શન તો કરી લીધા છે.
હા, હવે ડિનર માટે કંઈ એમ વિચારીએ છીએ.
હા, હવે ડિનર અહીંયા જ કરવાનું છે સોમનાથ, કારણ કે આપણી બસ છે મોડી.
હમ
ચલો તો મળીએ ગાઈસ નેક્સ્ટ ક્લિપમાં, શું કરીએ છીએ આગળ.
જો ભાઈ, મેં મારા નાના ભાઈ માટે લીધું હતું, પણ આની અંદરનો આની અંદરનો નાનો નાનો છોકરો બહુ બહાર આવી ગયો લાગે છે.
ગાઈસ, મને વગરતા આવડતું નથી.
બહુ ક્યારનો વગાડ વગાડ કરે છે વીસ મિનિટનું.
તો સારું ના, બમ બમ બોલે બોલે દેવ હર જય મહાકાલ.
ચલો,
ચલો હવે અહીંયાથી ફાઇનલી નીકળવાનો ટાઈમ આવી ગયો છે, બરાબર છે? અને ઘર ઘરે જવાનો ટાઈમ આવી રહ્યો છે.
બેક ટુ પેવેલિયન થઈ ગયું હવે.
બેક ટુ પવેલિયન થઈ ગયું છે. હવે આજે એક ગાઈઝ મૂડ ઓફ વસ્તુ થઈ છે અમારી જોડે. વસ્તુ તો નહીં પણ બહુ હટ થયા છે આજે અમે ઇન્ડિયન ટીમથી યાર.
બીજી
બીજી ટીમ યાર હારી ગઈ યાર, શું કરશું યાર.
આજે
ચલો હવે ફાઇનલી તો મેં કોલ કર્યો છે વિરાટ કોહલીને, મેં એને થોડું ખોટું ના લાગે એના એટલા માટે.
ચલો ચલો ગાઈસ, હું બ્લોગ બંધ કરું, આ બહુ મોટી પાઇપો થઈ ગઈ. ચલો મળીએ નેક્સ્ટ.
સો ગાઈઝ, ફાઇનલી ફાઇનલી આપણે સોમનાથ બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ, બરાબર છે, જમી કરીને. અને ટાઈમ જોરદાર જઈ રહ્યો છે એમ ફટાફટ.
હમ
જો દસ વાગી ગયા છે રાતના અને બસ હવે આપણી બસ દસ જ મિનિટમાં આવી રહી છે, તો એનો વેઇટ કરી રહ્યા છીએ. અને હવે ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ એ બી સસ્પેન્સ રાખવું છે?
હવે ક્યાં
ના ના, એ સસ્પેન્સ નથી રાખવું આપણે, બરાબર છે?
બેક ટુ પેવેલિયન પહેલાં જ કીધું હતું અને પહેલાંના એટલે
હા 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 છે. ચલો તો હવે અમદાવાદ જઈને મળવું હોય કે ભાઈ બસમાં મળવું? ના ના ગાઈઝ, હજી તો આપણે બ્લોગ એન્ડ નહીં કરીએ, હજી તો અમદાવાદ જઈને કરશું.
હમ હજુ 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 કેમ કે મારે એવું કહેવું છે, આ ફૂડીના ક્યાંકનું ક્યાંક ખાશે એટલે હું બ્લોગ એન્ડ નહીં કરવા દઉં, તો હું ઉતારીશ ક્લિપ આ વખતે, તો પેલું ઢોકળા જેવું નહીં કરવા દઉં આમ.
એકચ્યુઅલી એવું કહે છે. હમ હમ ના ના, વાત સાચી, વાત સાચી, પણ હું નહીં કરવા દઉં ગાઈઝ, બરાબર? તો ચલો હવે તમે ક્યાં ઉપર જુઓ
અમે અમે ઉપર અહીંયા જ છે આમ, એ બધું જોવા જેવું.
એવું છે?
યસ,
તો ગાઈઝ જો તમને બતાડું અમે
હા હા, આ જોતો હતો જો, આમ સોમનાથ મંદિરનું છે ને કે આપણે જોઈને આયા એવું જ છે કે કે અહીંયા આ લોકોએ કંઈક ઊંધા પોસ્ટર લગાવી દીધા એમ.
એવું છે, બરાબર બરાબર છે. અને બીજું, મોર્નિંગ ગાઈઝ, કેમ છો તમે બધા? તો ફાઇનલી ફાઇનલી આપણે
આપણી ટ્રીપ એન્ડ થઈ જવાનું આમ થઈ જ ગઈ.
એન્ડ થઈ જ ગઈ છે. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અમદાવાદ.
હા,
હાલ તો જો અમે ઇસ્કોન પહોંચી ગયા છે અને અમને અમારી બસ ઉતારીને ગઈ છે, બરાબર છે.
પહોંચી ગયા. સવારના સાત વાગવા આવ્યા.
સવારના સાત વાગી ગયા છે અને ઠંડી ના પૂછો તો સારું છે, બહુ એટલે બહુ સખત જ છે, બરાબર છે.
બહુ જ અને બહુ બહુ મસ્ત ટ્રીપ રહી, ફૂલ એન્જોય કર્યો.
બહુ મસ્ત એટલે ફૂલ બહુ મજા આવી એમ.
હા,
ગિરનાર ચડ્યા, પછી સોમનાથ ગયા, ગિરનાર નવ હજાર નવસો પગથિયા ચડ્યા, બીચ, આ હા હા હા, શું મોજ આવી.
સોમનાથ ગયા, સોમનાથનો બીચ.
અને એમાં બી બે ભાઈબંધો જોડે જઈએ એટલે શું મોજ આવે.
હા,
બાકી
મોજ.
કરીએ.
હવ, તો ચલો હવે આ ટ્રીપને અહીંયા જ એન્ડ કરીએ, બરાબર છે? તો બાય કહી દઈએ ફાઇનલી. હવે મળશું જલ્દી કોઈ નવા બ્લોગમાં. તો બસ આ સિરીઝ અહીંયા સુધી હતી, આ બ્લોગ બી અહીંયા એન્ડ થાય છે. તો મળીએ કોઈ નવા બ્લોગમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો, અને વિડીયોને લાઈક કરી દેજો.
અને શેર કરવાની તો ભૂલવાનું જ નથી.
કાગડા, હા, અને કાગડા મહારાજ બી બોલે છે. ચલો તો મળીએ ત્યાં સુધી, બાય.
हमारा ये वक्त हमारा जो एक बार गया तो आए ना दोबारा, समझ लो जरा ये हवाओं का इशारा।